ચિંતામણીના જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષ ને દેનારી છે જેઓના પિતા માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓના પિતા માતા તથા પુત્ર વગેરે આ એકાદશીના પુણ્ય ની મહત્તાથી સ્વર્ગ ને પામે છે તો એવી અદભુત મોક્ષને દેનારી મોક્ષદા એકાદશીની કથામાં આપણે પ્રવેશ કરીએ તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો મહાભારતના યુદ્ધ સમયે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યા હતા તે દિવસ એકાદશીનો જ હતો એટલે મોક્ષદા એકાદશીને ગીતા તરીકે ગીતાજીની પાંચ હજાર એકસો એકસઠ મી વર્ષગાંઠ છે અને આ દિવસે કરવામાં આવતા કાર્યનું પુણ્ય અનેક ગણું વધી જાય છે ગીતા જયંતિના દિવસે ભગવદ્ ગીતાનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે આ દિવસે ઘર અને મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રીમદ ભગવદ્ ગીતાની પૂજા કરવામાં આવે છે આ દિવસે ગીતાના પાઠ અને શ્રવણનું વિશેષ મહત્વ છે આ દિવસે ગીતાનો પાઠ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે મોક્ષદા એકાદશી અગિયાર ડિસેમ્બરે ઉજવવામાં આવશે એકાદશી તિથિ અગિયારમી ડિસેમ્બર સવારે ત્રણ ને બેતાલીસ કલાકે શરૂ થશે અને બારમી ડિસેમ્બરે સવારે એકને નવ કલાકે સમાપ્ત થશે આ વખતે મોક્ષદા એકાદશીના પારણા બાર ડિસેમ્બરે સવારે સાત વાગ્યા થી નવ વાગ્યા ની વચ્ચે કરવાના રહેશે મોક્ષદા એકાદશીના દિવસે જ આપણા નિત્યાનંદ સ્વામી સમત ઓગણીસો આઠ ની સાલમાં વડતાલ મધ્ય ધામમાં ગયેલા જે લોકો આ દિવસે ભગવદ્ ગીતાના અગિયાર માં અધ્યાય નો પાઠ કરે છે તેમના અનેક જન્મના પાપ માફ થઈ જાય છે મોક્ષદા એકાદશી દિવસે સાંજે તુલસી ના સામે ઘી દીવો પ્રગટાવો આ સાથે ઓમ ભગવતે વાસુદેવાય નમ મંત્ર નો જાપ કરતી વખતે તુલસીના છોડની છોડ અગિયાર પરિક્રમા કરો એકાદશી દિવસે તુલસીના છોડને પાણી ન ચડાવો કારણ કે આ દિવસે તુલસી માતા નિર્જળા ઉપવાસ કરે છે મોક્ષદા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે પીળા મેરીગોલ્ડ ઉર્ફે ગલગોટાના ફૂલ ચડાવો જો મેરીગોલ્ડના ફૂલો ઉપલબ્ધ ન હોય તો કોઈ પણ પીળા રંગના ફૂલ અર્પણ કરી શકાય છે મોક્ષદા એકાદશી ને દિવસે સવારે ઉઠીને સ્નાન વગેરે કરી ઘરના મંદિરની સફાઈ કરો મંદિરમાં ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની અથવા શ્રી કૃષ્ણની તસવીર અથવા મૂર્તિની સામે દેશી ઘીનો દીવો અને ધૂપ કરી વ્રત નો સંકલ્પ લો ભગવાન વિષ્ણુને પંચામૃતથી અભિષેક કરો તેમને ફૂલોની માળા પહેરાવો ત્યારબાદ વિધિથી પૂજા કરો પૂજામાં કંકુ ચંદન સિંદૂર તુલસીના પાન અને ફૂલોનો સમાવેશ કરો ભગવાન વિષ્ણુને મીઠાઈ અને ફળોનો ભોગ લગાવો ત્યારબાદ કથા સાંભળો એકાદશીની કથા સાંભળ્યા બાદ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ઉત્તમ માનવામાં આવે છે બીજા દિવસે પૂજા કર્યા બાદ વ્રતના પારણા અને દાન પુણ્ય કરવા યુધિષ્ઠિર રાજા બોલ્યા ત્રણ સુખ દેનારા સ્વામી જગતને બનાવનાર પ્રાચીન પુરુષોમાં ઉત્તમ સમર્થ પ્રત્યક્ષ વિષ્ણુને હું નમું છું ને પૂછું છું હે દેવોના ઈશ્વર હે દેવ મને મોટો સંશય છે માટે લોકોના હિતને માટે તથા પાપોનો નાશ કરવા માટે પૂછું છું માક્ષર મહિનાના સુકલ પક્ષમાં કયા નામવાળી એકાદશી થાય છે તેનો સો વિધી છે અને તેમાં કયા દેવનું પૂજન કરવામાં આવે છે હે સ્વામી એ સર્વ તમે મને વિસ્તારથી યથા યોગ્ય કહો શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજા તમે ઘણું સારું પૂછ્યું તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે માટે હે રાજાઓના અધિપતિ તમને વિષ્ણુના ઉત્તમ દિવસ રૂપ એકાદશી કહું છું તે સાંભળો હે રાજા મારી વહલામાં વહલી તિથિ એકાદશી મુરુ નામના દિત્યનો વધ કરવા સારુ કાર્તક માસના કૃષ્ણ પક્ષને વિશે મારા દેહમાંથી ઉત્પન્ન થઈ છે જંગમ તથા સ્થાવર પ્રાણીઓ વાળા ત્રણ લોકની અંદર પૂર્વે કાર્તકના કૃષ્ણ પક્ષને વિશે ઉત્પન્ન થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ

હે રાજાઓના પતિ યુધિષ્ઠિર હવે હું તમને સારામાં સારી એવી પુરાણની કથા કહું છું તે સાંભળો જે કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને જેઓના પિતા માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓના પિતા માતા તથા પુત્ર વગેરે આ એકાદશીના પુણ્યની મહત્તાથી સ્વર્ગને પામે છે એમાં કાંઈ પણ સંશય નથી

ત્યારથી માંડીને હે બ્રાહ્મણો એ આશ્ચર્ય છે કે હું સુખ ને પામતો નથી તેમ હમણાં મારું મોટું રાજ્ય પણ મને દુઃખ દેનારું થઈ પડ્યું છે ઘોડા હાથી અને રથો એ સર્વ મને કોઈ પણ રીતે ગમતા નથી ખજાનો પણ મને સુખકારી નથી તેમ મને કશું પણ સુખ દેખાતું નથી હે શ્રેષ્ઠ બ્રાહ્મણો મને સ્ત્રીઓ પણ ગમતી નથી તેમ પુત્રો પણ ગમતા નથી માટે હવે હું શું કરું ને ક્યાં જાઉં

બ્રાહ્મણો બોલ્યા કે એ રાજાઓમાં શ્રેષ્ઠ રાજા ભૂત તથા ભવિષ્ય જાણનારા પર્વત મુનિ નો સમીપમાં આશ્રમ છે ત્યાં જાઓ એવી રીતનું તેઓનું વાક્ય સાંભળીને ખેદ પામેલો તે શ્રેષ્ઠ રાજા જ્યાં પર્વતમુનિ નો આશ્રમ હતો તે આશ્રમમાં ગયો તે મુનિનો આશ્રમ શાંત બ્રાહ્મણોથી અને ચોત્ર પ્રજાઓથી વિટળાયેલો વિસ્તાર વાળો અને મુનિઓ એ સારી રીતે સેવેલો હતો

અને રાજ્યના સુખના સમાચાર પૂછ્યા રાજા બોલ્યો કે તમારી પ્રસન્નતાથી મારા સાતે અંગો કુશળ છે વળી વૈભવ અનુકૂળ છે તે છતાં કોઈક વિઘ્ન પ્રાપ્ત થયું છે હે પ્રભુ મે સ્વપ્ન વિશે મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા તેણે મને તારો મને તારો એમ કહ્યું તેથી જ હું દુઃખને પ્રાપ્ત થયો છું હે ભગવાન તમે તારવાનો ઉપાય બતાવો હે બ્રાહ્મણ હું મારો આ સંશય આપને પૂછવા આવ્યો છું આવું રાજાનું બોલવું સાંભળીને મુનિઓમાં શ્રેષ્ઠ એવા પર્વતમુનિ ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક મુહૂર્ત સુધી ધ્યાન કરીને તે શ્રેષ્ઠ રાજા પ્રત્યે બોલ્યા પર્વતમુનિ બોલ્યા કે હે રાજાઓના અધિપતિ હું તમારા પિતાના વિરુદ્ધ કર્મનું પાપ જાણું છું હે રાજા પૂર્વ જન્મમાં પોતાની બંને સ્ત્રીઓના મધ્યમાં એક જ સ્ત્રીને વિશે કામાસક્ત થયેલા તમારા પિતાને રક્ષા કરો ઋતુદાન આપો આમ વારંવાર બીજી સ્ત્રીએ માગણી કરી તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નહીં અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુકાળનો ભંગ કર્યો એ રીતે કર્મ કરવાથી તમારો પિતા હમેશને માટે નરકમાં પડ્યો છે રાજા બોલ્યા કે હે મુનિ કયા વ્રત થી અને દાન થી મારા પિતાનો આ પાપ વાળા નરકમાંથી મોક્ષ થાય તે મને કહો પર્વત મુનિ બોલ્યા માક્ષર મહિનાના સુકલ પક્ષને વિશે મોક્ષદા નામે વિષ્ણુની તિથિ છે તે મોક્ષદા એકાદશીનું વ્રત તમે સઘળાએ કરીને

જ્યારે તે પુણ્ય દીધું ત્યારે સ્વર્ગ માંથી પુષ્પો ની વૃષ્ટિ થઈ અને દેવગણ એ સ્તુતિ કરતો વૈખાનસ રાજા નો પિતા સ્વર્ગમાં ગયો સ્વર્ગમાં જતી વેળા અંતરીક્ષમાં તે વૈખાનસ રાજા પ્રત્યે શુદ્ધ વાણિતી કહેવા લાગ્યો કે હે પુત્ર તારું સદા કલ્યાણ થશે એ રીતે બોલીને તે સ્વર્ગ માં ગયો હે યુધિષ્ઠિર જે કોઈ મનુષ્ય આ પ્રમાણે મોક્ષદા નામની એકાદશી કરે છે તેનું પાપ નાશ પામે છે અને મરી ગયા પછી મોક્ષ ને પામે છે આ એકાદશીથી કોઈ પણ એકાદશી ઉત્તમ નિર્મળ કલ્યાણ કરનારી અને મોક્ષ દેનારી નથી જે મનુષ્ય આ એકાદશી કરેલી છે તેઓના પુણ્યની સંખ્યાને હું પણ જાણતો નથી આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે ચિંતામણીના જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે

એ સાથે જય શ્રી કૃષ્ણ તમને આ એકાદશી મહિમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન જરૂર દબાવજો